ચાર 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 અમરભાઈ ને હલો ભાઈ, પાંચસો રૂપિયા ભાઈ, પાંચસો રૂપિયા ભાઈ, પાંચસો રૂપિયા ભાઈ. કોઈને બોલવું છે પાંચસો? એ ભાઈ આવડે. એ કાકા, એ કાકા, એ કાકા, એ કાકા, અહીંયા હાલો ને. હારી પાંચસો, હારી પાંચસો, હારી પાંચસો, હારી પાંચસો, હારી પાંચસો થાય. આખો તો ભાઈ હારી પાંચસો, છસો, છસો ભાઈ, આઠસો, આઠસો, નવસો, હજાર, પચાસ, પચાસ. તારે ખાલી મારી પડતો આપણી નહીં બીજી આપી હજાર રૂપિયા. પછી જેપી એક કેરેટ પાંચસો ભાઈ, હારી પાંચસો, છસો. હું ઉભો રહું થાય નથી. એ લાલા એ દાદા, કેટલા છે મોટા?
બંધ ન કરતો ભાઈ.
હાલો એ લાલા, એ છોરા, ઓલો જો ચા વાળો આવ્યો, ચાલુ કે. એ અહીંયા લાય, અહીંયા લાય.
ના ના, મારા પૈસાની જરૂર જ ન.
આવી ગયા બાપુને છોકરા ગયા.
હે ભાઈ, તમે વિડીયો રોજ ઓલો ડાઉનલોડ કરો.
ચારસો હાલ છોકરાય
તમારું ગામ કયું?
ખેડૂત ચાર
માની લે.
તો પછી લાઈક મળે એમાં તમને? લાઈક
લે બોલતો ના પાડી દે તારે
હમ
હે, એમાં પૈસા મળે કઈ?
આપવાની મામા
એટલે હજી કાંઈ નથી,
હજે કઈ ન મળે તો એના એટલા સબસ્ક્રાઈબર નહીં થાય તો મળે.
એટલે પછી ચેનલ બનાવવી પડે કે એવું કઈ ન હોય?
એ થઈ ગયેલું છે.
ચેનલ બનાવી પડે.
કે આમ અપલોડ કરી દે તો ન હાલે ને?
<laughs>
આ ભાઈની ચેનલ છે એમ ખબર પડવી જોઈએ.
તો દગા ન કરી નાખે,
એટલે તો કહું છું, આ અમે કરીએ તો ન હાલ થાય ને.
મારે થઈ ગયું છે.
ચેનલ ચેનલ મોકલવા પડે તો હાલો. નોખા નોખા એક વિડીયો નો હાલે, નવા નવા વિડીયો બનાવવા પડે.
હાલો ભાઈ,
આ કેટલી બે કલાક ઉપરથી ચાલુ છે એક ધારું.
એટલે હું પાછો જોઉં છું તમારા વિડીયો અહીંયા
તો જોતા હશે, હું ક્યાં ના પાડું?
હાલો બોલ. ચારસો, ચારસો,
હવે ચેનલ બનાવેલી છે, શું નામ છે?
એટલે નવરા હોય ત્યારે જોવી, પાછો નો કાલ પાછો નો.
જે કે farming farming,
જે કે
અગિયારસો, અગિયારસો ભાઈ. બોલું છે કોઈને અગિયારસો ભાઈ?
યુટ્યુબમાં.
શું નામ છે ચેનલ નું?
અગિયારસો જાય ભાઈ.
જે કે farming
એ દીકરીઓ
હા, કાંઈક જે કે.
farming.
અગિયારસો જાય ભાઈ, અગિયારસો જાય.
હવે મારે બરોબર લંચ પાડવાનો ટાઈમ આવી ગયો થોડુંક બકાલામાં.
અગિયારસો
બકાલામાં હમણાં લંચ પડશે ને મારા એવી કઠણાઈ બેસશે ને.
બે
બકાલું નથી હવે સાંજ હેરમાં આવું જ થાય.
હાલો મહેમાન.
અગિયારસો સાડી અગિયારસો ઉમીતના, સાડી અગિયારસો ઉમીતના, સાડી અગિયારસો પાંચ
ઓલે ચૌદસો માં લીધી હતી છે ને, ચૌદસો માં લીધી હતી.
અગિયારસો પચાસ રૂપિયા ઉમીતના.
હા, એ
એ કઈ કેમેરામાં ન આવે.
ભાણાની આવે છે, નો કામનું આવે.
અગિયારસો પચાસ ભાઈ, અગિયારસો પચાસ જાય, અગિયારસો પચાસ ભાઈ.
આવે છે ને.
કોઈને બોલવું છે? નવા દો, નવા દો.
હોવા જોઈએ લેવા વાળા હોવા જોઈએ લાઈનમાં બધા ભરાઈ ભરાઈને પડ્યા છે.
એ ભણા ભણા બોલવા નહીં,
મેં પેલા કીધું કે મેં બોલતો નહીં કો
બોલવા નહીં, બોલવા નહીં.
તો તાર ન પોહાય ને તો એમ કહે છે કે પેન્ટિંગ
નહીં, પેન્ટિંગ રાખે તો આજ લાખો એક ચડાવી દો.
અમારે લેવી છે, અહીંયા નથી, અમારે નથી રાખવી.
બીક લાગે.
આપી દે, આપી દે.
એની બીક લાગે, એની બીક લાગે.
સાડી અગિયારસો જાય ભાઈ. કોઈને બોલવું છે? એ ભણા, એ ભણા, રાજી અગિયારસો માં બેટા. પછી એક લોટમાં તને ઓલામાં પાંચસો ના સાતસો અપાયો બેટા.
પણ રાજી રાજી
એમ માલ બધાને અગિયારસો બારસો માં ગયા બેટા, બધાને. આ થોડું કોઈનું છે? અગિયારસો રૂપિયા
થોડું થોડું આમ હું બધાય
બેટા, બધાને આપ્યું છે. અગિયારસો રૂપિયા કેટલા છે બેટા? બે, ચાર, છ, આઠ, દસ, બાર.
દસ આપવાના છે ભાઈ, દસ આપવાના છે, આ બે નથી આપવાના, દસ આપવાના.
હે, દસ આપો. હલો, દસ બેટાની. હા, લઈ લે બેટા તું. હે ભણા, હવે લે બેટા.
ઈ બે નથી દેવા, આ બે રાખવા.
એ ગાંધીના એમ
તો મારે ખાવ ગરજમાં વેચવાનું તો હું તમે યાદ મારે મારે દેવા નથી દેવું, દસ દઉં છું, દસ રાખવા નથી દેવા.
એમ નો પણ તારે હું ગેંગમાં અહીંયા છૂટક વેચું ને વેચાય. હું લેવા ગેંગ મારે ઓલા ગ્રાહકને માન માન કરું છું.
એ નથી રાખવામાં.